કેમ છે બધાને? જય માતાજી. તો સવારનો પોર થઈ ગયો છે. આજ તો સવારમાં નવ વાગ્યા, રામનવમી હતી ને એટલે નવ વગાડી દીધા છે. તો જો વાડીએ જ છીએ, એક કાકાની વાડી છે, ત્યાં ચા બનાવ્યો છે, ત્યાં જવાનું છે. એ તમને હમણે આગળ દેખાડું. અત્યારનો જોઈ લો કેટલા વાગ્યા, નવ વાગ્યા. અત્યારનો જો તમને દેખાડું, જોઈ લો. આવું સવારના પોરમાં આવું વાતાવરણ છે. સવારના નવ વાગી ગયા છે. આ સામે રહ્યો ને એ ડુંગળીનો કેરો છે. જો તમને મારી કાકાની વાડી રહી ને એ તમને દેખાડું ક્યાં છે એમ. આગળ વિડીયમ બનાવી રહેજો, મારી કાકાની વાડી દેખાડું. જોઈ લો આ રીતની છે. અહીંયા છામો પાળો રહ્યો ને આપણી કાકાની વાડી છે. સામે પવન ચક્કી ફરે છે. જો આપણું ગામ ગીરમાં છે. જોઈ લો આપણી કાકાની વાડી આવી ગઈ છે. કાકાની વાડીએ પૂજી ગયો છું. કાકાની ઓવડી છે સામે, ઓલી ઓવડી રહીની કાકાની છે. તો અહીંયા હાવજની બહુ રહે છે. હાવજનું ઘર જ કહેવાય અમારે આવડું. જો એટલે આ હાવજનું ઘર છે. જો રાતે આવવાનું તો મારે, પણ રાતે હું ન આવી ગયો કે રાતે અહીંયા હાવજની બહુ હોય. જો આ રીતનું છે. જો તમને અંદર વાડીએ જાઉં છું ના દેખાડું. આપણા કાકાનો સનેડો છે આ. જો આ વાડી છે. આ આપણા કાકાનો સનેડો છે. કાકાનો છોકરો અહીંયા ઊભો છે, કાકાના છોકરાનો છોકરો. જોઈ લો અહીંનું વાતાવરણ તો અલગ જ છે. હા, વાડીનું વાડીનું વાતાવરણ તો હવે અલગ જ છે. જો આ છોકરા બધા ઊભા. આ કાકા છે આપણા. વાડી બહુ આગી છે, જંગલમાં ઠેઠ. જો કેમ છે કાકા? સારું ને? હા હા હા. જોઈ લો આ વાતાવરણ તો જો વાડીનું આપણું કેમ છે. સામે બાજરે વાવેલી છે. અને અહીંયા તો પાછું હાવજનું ઘર જ છે સ્પેશિયલ. આ રહ્યું ને જે, અહીંયા તો કોઈ આવી શકે નહીં, રાતે તો કોઈ નહીં, દિવસે પાંચ વાગે એટલે બધા ઘરે વ્યા જાય એમ. તો ફ્રી પાછા બીજા વિડીયામાં પાછા મળવી. ચાલો, જય માતાજી.
જો દાદાના દર્શન કરવા આવ્યા છે, દાદાના દર્શન કરવા આવ્યા છે. અંદર અંદર જાઉં છું, તમને દેખાડો દાદાના દર્શન કરો એ. જો દાદાના દર્શન કરવા જાઉં છું. જય મા હમચરતીશ. દાદાના દર્શન કરવા આવ્યો છો, જોઈ લો. હે હમદર. સામત આતાનું મંદિર છે, સામત સામત પીરનું મંદિર છે, જોઈ લો. સામત પીરે કે સામત આપાય કે હો.
આ જય માતાજી, જય સીતારામ. આ રામનવમીના જય સીતારામ. કેમ છો બધા મજામાં? આપણા વિડીયો જોજો, રોજ આવે છે. વિડીયો જોવાનું ભૂલતા નહીં, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વાડી આવી ગયા છે ને બેઠા છે અને ચા પાણી પીધા અને બેઠા નવરા તો ને આતાય બેઠા છે પડખે. અને આ વાડીએ બહુ કામ નથી, ઓલું બગીચા વાળી વાડી રહી ત્યાં કામ હોય, કેરી વેરી ખરી ગઈ હોય ને કેરી દાબાની ઉતારવાની હોય. અને એક બગીચામાં નકરી હજી કેરી બહુ ઝીણી છે, નાની, ફળ નાનું છે હજી, તે ઉતારતા નથી. ત્યાં કેરી ખરા જ વીણવાની હોય અને ધ્યાન રાખવાનું હોય બગીચાનું, એ રીતનું હોય. અને આપણે આ વાડી છે, એ મકાઈ કરવી ને સારો કરવી અને સિંગ ને એવું બધું વાવી, માંડવી. એકદમ મસ્ત વાતાવરણ છે. તે આપણે આજ તો બહુ કઈ કામ હતું નહીં બગીચામાં અને રામનવમી પાળી હતી એટલે કે કેરી બેરી ઉતરવા જવાનું હતું નહીં. અને અત્યારે કેરીનો ભાવ હાલે છે ત્રણ હજાર રૂપિયા હાલે છે મણનો, અને બોક્સનો પંદરસો થી સોળસો રૂપિયા હાલે છે દાબાની. અને એક બગીચામાં મહિનાની વાર છે, તારે ભાવ ઘણો ઘટી ગયો છે મહિના પછી તો. અને વાડી અત્યારે બેઠા છે જો શાંતિથી, આ રામનવમી પાળી દીધી એટલે. અને આપણે વિડીયો આવે તો ડેલી જોજો અને રોજ વ્લોગ આપણો આવશે જ તે. અને લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો, જય માતાજી અને જય શ્રી રામ.